માધવપુરથી પંદર કિલોમીટર દૂર આવેલ માંગરોળ તાલુકાના ઘોડાદર ગામ ખાતે શ્રી ઘેડિયા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના કોળી સમાજની વાડીના નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માંગરોળ ગામના રહેવાસી શ્રી રામભાઈ ભુરાભાઈ વાજા દ્વારા બે હજાર મીટર છ હજાર પાંચસો સ્ક્વેર ફૂટ અંદાજિત બારથી પંદર લાખની જમીન સમાજની વાડી બનાવવા માટે ભેટ આપવામાં આવી, જેથી આવનાર પેઢી માટે બહેનો લગ્ન તેમજ સમાજના પ્રસંગો માટે ઉપયોગી થાય તે હેતુથી સમાજવાડી બનાવવામાં આવશે. જેથી આજ રોજ ઘોડાદરના શ્રી ઘેડિયા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સમસ્ત ઘેડિયા કોળી સમાજ દ્વારા દાતા શ્રી રામભાઈ ભુરાભાઈ વાજાનો આભાર વ્યક્ત કરાયો, સાથે સન્માનિત કરાયા હતા. શ્રી રામભાઈ ભુરાભાઈ વાજાના સ્વહસ્તે કોળી સમાજની વાડી આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં સમાજના આગેવાન ભાઈઓ બહેનો સાથે શ્રી ઘેડિયા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કેશુભાઈ સાથે તમામ ટ્રસ્ટ મંડળ સાથે સરપંચ શ્રી સગારકા પોપટભાઈ જાદવ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ઘોડાદર ગામના કોળી સમાજ વતી પ્રકૃતિ પ્રેમ સ્વરૂપે વૃક્ષારોપણ કરીને આરંભ કરવામાં આવ્યો છે. સાથે અનેક સમાજના દાતાશ્રીઓ દ્વારા સહયોગ મળતો રહે તેવી આશા ઘોડાદરના શ્રી ઘેડિયા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ આશા રાખી રહ્યા છે, જેથી સમાજના હરેક કાર્યમાં ઉપયોગી થાય તે હેતુથી એક સમાજ માટે
ટ્રસ્ટી શ્રી ઘેડિયા કોળી સમાજની વાડીનું આજ નિર્માણનું આયોજન રાખેલ હતું. એને આજ અમે ભૂમિપૂજનનું પણ આયોજન હતું ને એમાં બધા વડીલો, ગામના બાળકો અને વડીલો તથા અમારા પોપટભાઈ સરપંચ તથા કેશુભાઈ વિશીભાઈ વાજા પ્રમુખ શ્રી તથા અમારા આ જમીનના ભૂમિના દાતા શ્રી રામભાઈ ભૂરાભાઈ વાજા બધા હાજરી આપી હતી અને બધાનો આભાર વ્યક્ત કરું છું.
પ્રમુખ કોળી કેશુ વત્સી વાજા, ગામ ઘોડાદર ઘેડ. તો દાતાશ્રી રામભાઈ ભૂરાનો આભાર આભાર માનું છું. જમીન દાતાશ્રી રામભાઈ ભૂરા તેમનો આધાર હૃદયપૂર્વક આભાર માનું છું તથા કોળી સમાજ અને ગામના વડીલો તથા ભાઈઓ તથા બહેનો, યુવાનોનો આભાર વ્યક્ત કરું છું અને ઓગણી એક ઓગણીના ભૂમિપૂજન રાખેલું હતું, તેમાં આવ્યા બદલ તેમનો આભાર માનું છું.
વાડીનું શાનદાર આયોજન થઈ શકે. KTV news Gujarati સાથે પરેશ નિમાવત, માધવપુર ઘેડ.